એએસપીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે રેવન્યુ તલાટીની જે ભરતી આવી છે તેના વિશે વાત કરીશું. કુલ જગ્યાઓ ત્રેવીસો નેવ્યાસી છે. પાંચ મોટા ફેરફાર કરવામાં આવ્યા છે ગઈ ભરતીથી આ ભરતી સુધીમાં. નવા નિયમો આવ્યા છે તેના વિશે પણ આપણે વાત કરીશું. હાલમાં ફોર્મ ભરાવાના ચાલુ છે. સંપૂર્ણ માહિતી મેળવી લો અને ફોર્મ ભરી દો. જોઈએ ખૂબ જ અગત્યનો આ વીડિયો. જાહેરાત ક્રમાંક છે ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ. પોસ્ટનું નામ શું છે? તો રેવન્યુ તલાટી ક્લાસ થ્રી. કુલ જગ્યાઓ કેટલી છે? ત્રેવીસો નેવ્યાસી જગ્યાઓ છે. અરજી કરવાની વેબસાઇટ ઓજસ ઉપર તમે અરજી કરી શકો છો. અરજી ફી જનરલ કેટેગરી માટે પાંચસો રૂપિયા પ્લસ બેંક ચાર્જ છે, જ્યારે અનામત કેટેગરી અને મહિલાઓ માટે ચારસો પ્લસ બેંક ચાર્જ છે. જિલ્લાવાર જગ્યાઓ આપેલી છે, તો કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે એ તમે કેટેગરી વાઇઝ જોઈ લેજો. હું તમને કુલ જગ્યાઓ કહી દઈશ. અમદાવાદમાં એકસો તેર, અમરેલીમાં છોતેર, અરવલ્લીમાં ચુમ્મોતેર, આણંદમાં સત્યોતેર, કચ્છમાં એકસો નવ, ખેડામાં છોતેર, ગાંધીનગરમાં તેર, ગીર સોમનાથમાં અડતાલીસ, છોટાઉદેપુરમાં એકસો પાંત્રીસ, જામનગરમાં સાઠ, જૂનાગઢમાં બાવન. તમે ગમે તે જિલ્લામાં છે તે ફોર્મ ભરી શકો છો. ડાંગમાં અડતાલીસ, દાહોદમાં પંચ્યાસી, તાપીમાં ત્રેસઠ, દેવભૂમિ દ્વારકામાં વીસ, નર્મદામાં ઓગણસાઠ, નવસારીમાં બાવન, પંચમહાલમાં ચોરાણું, પાટણમાં અડતાલીસ, પોરબંદરમાં છત્રીસ, બનાસકાંઠામાં એકસો દસ, બોટાદમાં સત્યાવીસ, ભરૂચમાં એકસો ચાર, ભાવનગરમાં ચોર્યાસી, મહીસાગરમાં સિત્તેર, મહેસાણામાં તેત્રીસ, મોરબીમાં સત્તાવન, રાજકોટમાં અઠ્ઠાણું, વડોદરામાં એકસો પાંચ, વલસાડમાં પંચોતેર, બનાસ સોરી સાબરકાંઠામાં એક્યાસી, સુરેન્દ્રનગરમાં પંચ્યાસી અને સુરતમાં એકસો સત્યાવીસ. કુલ બે હજાર ત્રણસો ને નેવ્યાસી જગ્યાઓ પર આ ભરતી થવાની છે. કેટેગરી વાઇઝ તમે જોઈ લેજો અને ગમે તે જિલ્લામાં તમે જ્યાં વધારે જગ્યા હોય ત્યાં ફોર્મ ભરી શકો છો. ઉંમર મર્યાદાની વાત કરીએ તો એક છ બે હજાર પચીસના રોજ વીસ વર્ષ પૂરા થયેલા હોવા જોઈએ અને મહત્તમ ઉંમર છે તે પાંત્રીસ વર્ષ રહેલી છે. વધુમાં વધુ પાંત્રીસ વર્ષ હોવા જોઈએ. અહીં લઘુત્તમ વય મર્યાદા પણ વીસ વર્ષ આપેલી છે, તો એ પણ ધ્યાન રાખજો. કેટેગરીમાં જે છૂટછાટ મળવાપાત્ર છે તે જોઈએ તો સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષ, અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ, અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષ મહિલાના અને પાંચ વર્ષ કેટેગરીના, ટોટલ દસ વર્ષ છૂટછાટ. સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને દસ વર્ષ અને સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને પંદર વર્ષની છૂટછાટ મળે છે. આ ત્રણેયમાં પિસ્તાલીસ વર્ષથી વધુ ઉંમર થવી જોઈએ નહીં. આગળ જોઈએ, અરજી ફી તો જનરલ કેટેગરી માટે પાંચસો રૂપિયા પ્લસ બેંક ચાર્જ છે. એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ અને પીડબ્લ્યુડી અને ભૂતપૂર્વ સૈનિકો અને મહિલાઓ માટે ચારસો રૂપિયા પ્લસ બેંક ચાર્જ ફી છે. ફી છે તે ઓનલાઈન ભરવાની છે. હવે ફી પરત મળવાની વાત કરીએ તો પહેલાં શું હતું કે તમે પરીક્ષા ભરવા જાઓ એટલે તમારા ખાતામાં તે ફી પરત મળી જતી હતી, પરંતુ અહીં ફેરફાર કરવામાં આવ્યો છે. તમે પરીક્ષા આપો ને મિનિમમ જો ચાલીસ ટકા તમે આવે તો પરીક્ષા ફી છે તમને પરત તમારા બેંક ખાતામાં મળશે. ચાલીસ ટકાથી ઓછા હશે તો તમને ફી પરત આપવામાં આવશે નહીં, તો એ ખાસ ધ્યાન રાખવું. પગાર ધોરણની વાત કરીએ તો અહીં પ્રારંભિક ફિક્સ પગાર રહેશે છવ્વીસ હજાર, દર મહિને છવ્વીસ હજાર મળશે પહેલાં પાંચ વર્ષ માટે. પાંચ વર્ષ પછી સાતમા પગાર પંચ મુજબ પગાર છે તે મળવાપાત્ર થશે. ગ્રેડ પે કયો લાગે છે તો ઓગણીસોનો ગ્રેડ પે આમાં લાગે છે. પ્રિલિમ પરીક્ષાની વાત કરીએ તો ગુણ બસો, પ્રશ્નો બસો અને સમયગાળો છે તે ત્રણ કલાક આપવામાં આવે છે. ઓએમઆર આધારિત ઓબ્જેક્ટિવ પરીક્ષા હશે. નેગેટિવ માર્કિંગ છે તો હા છે. નકારાત્મક માર્કિંગ, જો ખોટો જવાબ લખશો તો ઝીરો પોઈન્ટ પચીસ, અનએટેમ્પ્ટ એટલે કે ખાલી છોડી દેશો તો પણ ઝીરો પોઈન્ટ પચીસ અને બહુવિધ જવાબો એટલે એ પણ ટીક કરી દીધો, પછી ખબર પડી કે બી જવાબ આવે, બી પણ ટીક કરી દીધો તો પણ ઝીરો પોઈન્ટ પચીસ છે તે કપાવવા પાત્ર છે. ચાર પ્રશ્નો ખોટા તો એક માર્ક્સ માઇનસ થશે. બેસ્ટ ઓપ્શન છે ઈ. જો ન આવડતું હોય તો તમારે ઈ છે તે ટીક કરી દેવો. સિલેબસની વાત કરીએ તો પ્રાથમિક પરીક્ષાનો એમસીક્યુ આધારિત લેવામાં આવશે. તેનો સિલેબસ આ મુજબ છે. બસો માર્ક્સ, ત્રણ કલાકનો સમય, ગુજરાતી વીસ માર્ક્સ, ઇંગ્લિશ વીસ માર્ક, પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેટર અને ઇકોનોમિક ત્રીસ માર્ક, હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચર ત્રીસ mark, environment science and information technology એના ત્રીસ માર્ક, કરંટ અફેર્સ ત્રીસ માર્કનું પૂછવામાં આવશે, મેથ્સ અને રિઝનિંગ ચાલીસ માર્ક્સનું હશે. ટોટલ બસો માર્કનું આ પેપર લેવામાં આવશે, ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. પાસ થવા માટે લઘુત્તમ ચાલીસ ટકા તમારે લઈ આવવા પડશે તો તમે આ પરીક્ષામાં પાસ થશો. હવે શું ચાલીસ ટકા આવી ગયા અને પરીક્ષા પાસ થઈ ગયા તો મુખ્ય પરીક્ષા આપવાની? તો જવાબ આવશે ના. મુખ્ય પરીક્ષા માટે મેરિટના આધારે કુલ જગ્યાના પાંચ ગણા લોકોને છે તે બોલાવવામાં આવશે. એટલે ચાલીસ ટકા આવી જશે તો પણ તમે પાંચ ગણામાં આવવા જોઈએ મેરિટમાં, તો તમને મુખ્ય પરીક્ષા માટે બોલાવવામાં આવશે. આ પરીક્ષા પ્રિલિમ પરીક્ષા છે તે ફક્ત તમારી ટેસ્ટ છે, આમાં પાસ થવાનું છે. પછી મુખ્ય પરીક્ષાના માર્ક્સ છે તે તમારા મેરિટમાં ગણવામાં આવશે. આના કોઈ પણ પ્રકારના માર્ક્સ ગણવામાં આવતા નથી. જેમ કે કોઈ વ્યક્તિને છેતાલીસ માર્ક્સ છેતાલીસ ટકા માર્ક્સ મળે છે અને તે મુખ્ય પરીક્ષા આપે છે, અને કોઈ વ્યક્તિને નેવું ટકામાં આવે છે અને તે પણ મુખ્ય પરીક્ષા આપે છે, બંનેના મુખ્ય પરીક્ષાના માર્ક્સ છે તે ગણવામાં આવશે. આના કોઈ પણ પ્રકારના ગણવામાં આવતા નથી.
મુખ્ય પરીક્ષાનો સિલેબસ જોઈએ તો તે વર્ણનાત્મક છે, એટલે કે લેખિત પરીક્ષા આપવાની છે, લખવાનું છે. ગુજરાતી ભાષાકીય કૌશલ્યના સો માર્ક્સ, ત્રણ કલાકનો સમય લેખિત. ઇંગ્લિશ ભાષા કૌશલ્યના સો માર્ક, ત્રણ કલાક. જનરલ સ્ટડીઝ દોઢસો માર્ક્સ, ત્રણ કલાકનો સમય. ટોટલ ત્રણસો પચાસ માર્ક્સની મુખ્ય પરીક્ષા છે તે લેવામાં આવશે. મુખ્ય પરીક્ષાનો સિલેબસ જોઈએ તો ગુજરાતી માટે સો ગુણ, ત્રણ કલાક, નિબંધ દસ માર્ક, વિચાર વિસ્તાર દસ માર્ક, સંક્ષેપીકરણ દસ માર્ક, ગદ્ય સમીક્ષા પાંચ માર્ક, પ્રચાર માધ્યમો માટે નિવેદનો તૈયાર કરવા દસ માર્ક, પત્રલેખન પાંચ માર્ક્સ, ચર્ચાપત્ર દસ માર્ક્સ, ત્યારબાદ અહેવાલ લેખન દસ માર્ક્સ, ભાષાંતર અંગ્રેજીમાંથી ગુજરાતીમાં દસ માર્ક્સ અને ગુજરાતી વ્યાકરણના વીસ માર્ક્સ રહેલા છે. તો આ રીતે ટોટલ સો ગુણનું આ પેપર હશે. ત્યારબાદ અંગ્રેજીનું પેપર છે તેમાં એસે એટલે કે નિબંધના દસ માર્ક, લેટર રાઇટિંગ દસ માર્ક, રિપોર્ટ રાઇટિંગ દસ માર્ક્સ, રાઇટિંગ ઓન વિઝ્યુઅલ ઇન્ફોર્મેશનના દસ માર્ક, ફોર્મલ સ્પીચના દસ માર્ક, પ્રેસિસ રાઇટિંગના દસ માર્ક, રીડિંગ કોમ્પ્રેહેન્સના દસ માર્ક, ઇંગ્લિશ ગ્રામરના વીસ માર્ક અને ટ્રાન્સલેશનના દસ માર્ક, ટોટલ સો ગુણ. ત્યારબાદ જનરલ સ્ટડીઝની વાત કરીએ તો તેમાં ગુજરાતનો તથા ભારતનો ઇતિહાસ પંદર માર્ક્સ, સાંસ્કૃતિક વારસો ગુજરાતને પ્રાધાન્ય આપવું પંદર માર્ક્સ, ગુજરાત તથા દેશની ભૂગોળના પંદર માર્ક્સ, વિજ્ઞાન અને ટેકનોલોજીના દસ માર્ક, પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મહત્ત્વની ઘટનાઓ એટલે કે વર્તમાન પ્રવાહો સહિત ત્રીસ માર્ક, ભારતીય રાજ્ય વ્યવસ્થા અને બંધારણ વીસ માર્ક, ભારતીય અર્થતંત્ર અને આયોજન પંદર માર્ક, જાહેર વહીવટ અને શાસન સરકારશ્રીની યોજનાઓ વિષયક જાણકારી વીસ માર્ક, જાહેર સેવામાં શિસ્ત તથા નિયમિતતા માટેના દસ માર્ક. ટોટલ એકસો ને પચાસ માર્કનું આ પેપર છે તે લેવામાં આવશે. હવે તેમાં ગુણ પણ આપેલા છે અહીં. જનરલ જે પેપર છે, ત્રીજું પેપર, તેના માટે જનરલ સ્ટડીઝ માટે એક માર્કવાળા છે તે દસ પ્રશ્નો હશે, દસ માર્ક. બે માર્કવાળા દસ પ્રશ્નો, વીસ માર્ક્સ. ત્રણ માર્ક્સવાળા ત્રીસ પ્રશ્નો હશે, નેવું માર્ક્સ. પાંચ માર્ક્સવાળા છ પ્રશ્નો હશે અને એના ત્રીસ માર્ક્સ. ટોટલ એકસો પચાસ માર્ક્સ થશે અને પ્રશ્નો કેટલા હશે? છપ્પન પ્રશ્નો હશે. તો આ પણ યાદ રાખવું. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો અહીં માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટની ડિગ્રી હોવી જોઈએ. બીજું, કમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. કમ્પ્યુટરનું જ્ઞાન એટલે તમારી પાસે કોઈપણ પ્રકારનું સર્ટિફિકેટ હોવું જોઈએ. ખાલી કોમ્પ્યુટરમાં ગેમ રમતા આવડે છે કે કોમ્પ્યુટર આવડે છે તો નહીં. આનું સીસીસી પ્લસનું અથવા તો ગ્રેજ્યુએશનનું અથવા દસ બારમાં તમારે વિષય તરીકે કમ્પ્યુટર હોય તો એવું સર્ટિફિકેટ જોશે.
તલાટી ભરતીના પાંચ નવા નિયમો છે જે ફેરફાર કરવામાં આવ્યા છે તે આપણે ખાસ જોઈ લઈએ. પહેલો ફેરફાર છે તે લાયકાતમાં કરવામાં આવ્યો છે. પહેલાં આ પરીક્ષા છે તે બાર પાસ ઉપર લેવામાં આવતી હતી, હવે ગ્રેજ્યુએશન ફરજિયાત કરવામાં આવ્યું છે. ગ્રેજ્યુએશન તમે કરેલું હશે તો જ તમે આ પરીક્ષા છે તે આપી શકો છો. છેલ્લા વર્ષમાં તમે ભરતા ભણતા હોય તો આની અંદર તમે ફોર્મ ભરી શકો છો, પરંતુ જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય તે પહેલાં તમારે પાસ કરેલું હોવું જોઈએ. પહેલો ફેરફાર. બીજો ફેરફાર આપણે જોઈએ તો પરીક્ષા ફી પરત મળશે જો પ્રિલિમ પરીક્ષામાં ચાલીસ ટકા ગુણ આવશે તો. પ્રિલિમ પરીક્ષા આપવાથી તમને પરીક્ષા ફી નહીં મળે, પરંતુ ચાલીસ ટકા છે તમારે ગુણ આવવા જોઈએ. અહીં તમે જોઈ શકો ફીમાં પણ કટ મૂકેલું છે. પહેલાં શું હતું કે ખાલી તમે પરીક્ષામાં હાજર રહ્યો તો તમારી ફી છે તમને પરત મળી જતી હતી, પરંતુ હવે ચાલીસ ટકા ગુણ હોવા જરૂરી છે. ત્રીજો ફેરફાર છે પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર. પહેલાં એમસીક્યુવાળી એક જ પરીક્ષા લેવામાં આવતી હતી, હવે પ્રિલિમ પરીક્ષા એમસીક્યુવાળી અને મુખ્ય પરીક્ષા છે તે વર્ણનાત્મક એટલે કે લેખિત પરીક્ષા પણ આની અંદર લેવામાં આવે છે. વયમર્યાદામાં ફેરફાર. લઘુત્તમ ઉંમર છે તે વીસ વર્ષ કરી દેવામાં આવી છે, મહત્તમ પાંત્રીસ વર્ષ કરવામાં આવી છે. અનામત કેટેગરીને પાંચ વર્ષની છૂટછાટ અને તમામ મહિલાઓને પણ પાંચ વર્ષની છૂટછાટ આમાં મળે છે. પાંચમું છે પેપર સ્ટાઇલમાં ફેરફાર. પ્રિલિમ પરીક્ષા છે તે બસો ગુણની એમસીક્યુવાળી કરી દીધી છે, જ્યારે મુખ્ય પરીક્ષા છે તે ત્રણસો ને પચાસ ગુણની લેખિત પરીક્ષા કરવામાં આવી છે. ડેટ એન્ડ વેબસાઇટ, તારીખ અને વેબસાઇટ વિશે વાત કરીએ તો અરજી કરવાની તારીખ છવ્વીસ પાંચ બે હજાર પચીસથી દસ છ બે હજાર પચીસ છે. હાલ ફોર્મ ભરાઈ રહ્યા છે, તમે ફોર્મ ભરી શકો છો. છેલ્લી તારીખ ખાસ યાદ રાખજો, દસ છ છે, આ પહેલાં ફોર્મ ભરી દેવું. નોન ક્રિમિલિયર માટે એક ચાર બે હજાર ત્રેવીસ પછીની તારીખનું તમારી પાસે સર્ટિફિકેટ હોવું જોઈએ અને ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર અગિયાર છ બે હજાર બાવીસ પછીની તારીખનું હોવું જોઈએ. જે લોકોને લાગુ પડે છે તેના માટે આ તારીખો ખાસ યાદ રાખવી. વેબસાઇટની વાત કરીએ તો ojas dot Gujarat dot gov dot in આ વેબસાઇટ ઉપર હાલ ફોર્મ ભરાઈ રહ્યા છે. આની જે ઓફિશિયલ નોટિફિકેશન છે તે તમને આપણા Telegram અને WhatsApp ગ્રુપમાં મળી જશે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યાં જોડાઈ જશો તો ત્યાં તમને લેટેસ્ટ અપડેટ પ્લસ પીડીએફ પણ આપવામાં આવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ગુજરાતના બધા જ લોકો સાધુ સુધી આ વિડીયો છે તમે શેર કરી દો, જેથી ગામડામાં રહેતા અને દૂર વિસ્તારોમાં રહેતા લોકોને પણ આ ભરતી વિશે ખ્યાલ આવે અને બધા ફોર્મ છે તે ભરી શકે. Thanks for watching my video.